વલ્લભીપુરમાં મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાની ઉપસ્થિતિમાં 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી.
ભારતના 77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે વલ્લભીપુર ખાતે જિલ્લા કક્ષાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાવનગર જિલ્લાના પ્રભારી મંત્રી કૌશિકભાઈ વેકરિયાએ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહી ધ્વજવંદન કર્યું અને જનમેદનીને સંબોધી રાષ્ટ્રપ્રેમ, સંવિધાન મૂલ્ય અને વિકાસ યાત્રા અંગે પ્રેરણાદાયી સંદેશ આપ્યો હતો. પ્રભારી મંત્રી કૌશિકભાઈ વેકરિયાએ પોતાના સંબોધનમાં વલ્લભીપુરની ઐતિહાસિક ધરતીને નમન કરતા જણાવ્યું કે વલ્લભીપુર પ્રાચીન સમયમાં જ્ઞાન અને સંસ્કૃતિનું વૈશ્વિક કેન્દ્ર રહ્યું હતું. વલ્લભી વિદ્યાપીઠે દેશ વિદેશના વિદ્વાનોને આકર્ષ્યા હતા, જે ગુજરાતની વૈભવી શૈક્ષણિક પરંપરાનું પ્રતીક છે. તેમણે સૌરાષ્ટ્રના ગૌરવરૂપ ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીના લોકકલ્યાણકારી શાસનને યાદ કરતા જણાવ્યું કે શાળાઓ, હોસ્પિટલ, પુસ્તકાલયની સ્થાપના અને ખેડૂતોનું દેવું માફ કરવું જેવી કામગીરી સેવા ભાવનાનું ઉત્તમ ઉદાહરણ છે. પ્રભારી મંત્રીએ ભારતીય બંધારણના ઘડવૈયાઓ તથા દેશની આઝાદી માટે બલિદાન આપનાર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી હતી. તેમણે કહ્યું કે પ્રજાસત્તાક માત્ર અધિકાર આપતું નથી, પરંતુ નાગરિક તરીકે જવાબદારીઓનું પણ સ્મરણ કરાવે છે. તેમણે જણાવ્યું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત વિશ્વ મંચ પર મજબૂત, આત્મનિર્ભર અને સંસ્કૃતિ પ્રધાન રાષ્ટ્ર તરીકે ઉભરી રહ્યું છે. ભાવનગર જિલ્લાના વિકાસ કાર્યોની વિગતો આપતા તેમણે જણાવ્યું કે જિલ્લામાં સૌર ઉર્જાના ઉપયોગમાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે અને હજારો ઘરમાં સોલાર સિસ્ટમ સ્થાપિત થઈ છે. ખેડૂતોને દિવસે વીજ પુરવઠો મળે તે માટે સૂર્યોદય યોજના અમલમાં મુકાઈ છે. વીજ જોડાણ પ્રક્રિયા સરળ બનાવી એક જ દિવસમાં વીજ પુરવઠો શરૂ કરવાની સુવિધા ઊભી કરવામાં આવી છે. ગુજરાત સરકારની દૂરંદેશિતાના પરિણામે ગરીબી રેખાની નીચે જીવતા નાગરિકોને રાહત દરે વીજ કનેક્શન આપી સમાજના છેવાડાના માનવીના ઘરમાં પણ અજવાળું પાથર્યું છે. તેમણે કહ્યું કે સતત, ગુણવત્તાસભર અને વિશ્વસનીય વિદ્યુત પુરવઠો સુનિશ્ચિત કરવા માટે ભાવનગર સર્કલ હેઠળ કુલ 22 ફીડર પર એમવીસીસી કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું છે. તેઓએ જણાવ્યું કે કૃષિ ક્ષેત્રે પણ રાજ્ય સરકાર દ્વારા પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન, ખેડૂતોને સહાય, પાક ખરીદી તથા સંગ્રહ વ્યવસ્થા મજબૂત બનાવવાના પ્રયાસોની પણ માહિતી આપવામાં આવી. તો રમતગમત ક્ષેત્રે પણ ગુજરાત ઓલિમ્પિક સપનાને સાકાર કરવા દ્રઢ નિશ્ચય સાથે આગળ વધી રહ્યું છે. વલ્લભીપુર તાલુકાના વિકાસ કાર્યો માટે મંત્રી દ્વારા જિલ્લા કલેક્ટર મનીષકુમાર બંસલને 25 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. તો મંત્રીના હસ્તે વિવિધ વિભાગના કર્મયોગીનું શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માન પણ કરાયું હતું. તો કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ રંગારંગ પ્રસ્તુતિ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમ બાદ મંત્રી કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય શંભુપ્રસાદ ટુંડિયાજી સહિતના મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું. ત્યારબાદ વલ્લભીપુર મામલતદાર કચેરી ખાતે મંત્રીએ door to door waste collection માટે 9 જેટલી વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતું.
કાર્યક્રમમાં ધારાસભ્ય શંભુપ્રસાદ ટુંડિયા, જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલ, જિલ્લા વિકાસ અધિકારી હનુલ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક નિતેશ પાંડે, નાયબ વન સંરક્ષક વાય એ દેસાઈ, નિવાસી અધિક કલેક્ટર એન ડી ગોવાણી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક જયશ્રીબેન જરુ સહિતના અધિકારી, આમંત્રિત મહેમાનો, પદાધિકારીઓ, વિદ્યાર્થીઓ, ગણમાન્ય નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.